દ્વારકાના દરિયાકાંઠે ફરી કરોડોનું ચરસ મળી આવ્યું છે. કલ્યાણપુર તાલુકાના ગોજીનેસ ગામે બિનવારસી બેગ મળી આવી હતી, જેમાં બેગમાંથી દસ ડ્રગ્સના પેકેટ પણ મળી આવ્યા છે. તેર કિલોગ્રામથી વધુ છ પોઈન્ટ એકસઠ કરોડની કિંમતનું ચરસ પકડાયું હતું. તો દ્વારકાના દરિયાકાંઠેથી કલ્યાણપુર તાલુકાના ગોજીનેસ ગામે બિનવારસી બેગ મળી આવ્યું હતું, જેમાં બેગમાં દસ ડ્રગ્સના પેકેટ પણ મળી આવ્યા હતા અને દરિયાકાંઠેથી ચરસ મળ્યું છે. તેર કિલોગ્રામથી વધુ છ પોઈન્ટ એકસઠ કરોડની કિંમતનું ચરસ પકડાયું છે. તો દ્વારકાની વાત કરીએ, કલ્યાણપુર તાલુકાના ગોજીનેસ ગામે બિનવારસી બેગ મળી આવ્યું હતું, જેમાં બેગમાં દસ ડ્રગ્સના પેકેટ પણ મળી આવ્યા છે.
ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર પોલીસ સ્ટેશનના દરિયાકાંઠેના વિસ્તાર ઉપર પોલીસ તથા જીઆરડી જવાનો તથા એસઆરડી જવાનો અમારે રાજ્ય સરકારની સૂચનાઓ અંતર્ગત અંતર્ગત ફૂટ પેટ્રોલિંગને બધું ચાલુ હતું. જે દરમિયાન ત્યાં બિનવારસુ એક પેકેટ મળી આવેલ હતું, બેગ મળી આવેલી હતી. જે બેગની સર્ચ કરતા એમાંથી દસ પેકેટ અલગ અલગ મળી આવેલા હતા. જે પેકેટ્સ અમને શંકાસ્પદ જણાતા એમનું એફએસએલ દ્વારા ચકાસણી કર્યા બાદ એવું માલુમ પડેલ કે એ ચરસના પેકેટ છે. એનું કુલ વજન અમે કર્યો તો તેર કિલો અને બસો ચાલીસ ગ્રામ જેવું વજન છે, જેની આંતરરાષ્ટ્રીય કિંમત છ કરોડ ને એકસઠ લાખ જેટલી ગણી શકાય છે.